નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ મીડિયા લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પેટલાદના ચાંગા ગામ સ્થિત તળાવનું એનઆરઆઈ દાતાના સહયોગથી બ્યુટીફિકેશન કરવામાં આવશે. આ કામગીરીનું આજે ધારાસભ્ય કમલેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પેટલાદ તાલુકાના ચાંગા ગામે આવેલું તળાવ હવે નવા રૂપરંગમાં સજશે. એનઆરઆઈ છગનભાઈ આસારામભાઈ મિશ્રના સહયોગથી આ તળાવનું બ્યુટીફિકેશન કરવામાં આવશે. બ્યુટીફિકેશન અંતર્ગત તળાવને ફરતે એલઈડી લાઇટો, વોકવે તેમજ બેસવા માટે બાંકડા સહિત સુવિધાઓ કરાશે. આ સાથે બસ સહજાનંદ સ્વામી, મહારાણા પ્રતાપ, રાણી લક્ષ્મીબાઈ તેમજ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાઓ પણ મૂકવામાં આવશે. આ સાથે તળાવ પાસે રાષ્ટ્રધ્વજ ફરકાવી શકાય તે પ્રકારની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવશે. વર્ષોથી કેનેડામાં સ્થાયી થયેલા છગનભાઈ દ્વારા તળાવના બ્યુટીફિકેશન માટે માતબર રકમ આપવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે આ કામગીરીને લઈને આજે ધારાસભ્ય કમલેશભાઈ પટેલના હસ્તે વિધિવત રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે રાજુભાઈ તથા જગદીશભાઈ મિસ્ત્રી, મહેણાવ સ્વામિનારાયણ મંદિરના સંતો સુચરિત સ્વામી, મંગલયોગી સહિત જિલ્લા મહામંત્રી રણજીતસિંહ ચૌહાણ, સરપંચ ડેપ્યુટી સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અમિત પારેખ, Azad Media Live, Petlad.
આ બાબતનો તો એક વસ્તુ કહીશ કે ચાંગા યુરોપ સોસાયટી, જે આપણી જે યુકેમાં સોસાયટી ચાલે છે, એમણે પણ ઘણા પ્રયત્નો કર્યા હતા અને જે સ્કૂલનું રેનોવેશન કર્યું હતું અને આ બાબતમાં પણ ઘણા પ્રયત્નો થયેલા. અને આજે આ જ્યારે જોયું તો બહુ જ ખૂબ આનંદ થાય છે કે ચલો, એક જે અમારા બધાનો જે એક સંકલ્પ હતો એ આજે પરિપૂર્ણ થાય છે.
ઘણું સરસ કામ થઈ ગયું છે ને આવો વિકાસ ચાલુ ને ચાલુ રહે એ મારી અભ્યર્થના.